એક માથે કે દે દે હા કોનો ફોન નહી દો મારે નહી કર દે કોઈ ડાયરેક્ટર નહી છે કોઈ ડાયરેક્ટર એ ડાબા ચાલે ચાલો દુસાન ના ફાળા ચોકૂને લઈ આલુ એક દે દે અંધારા આલુ છોલે આછું બતા છે ને આ બેરો આ દે જાન આ છે ઓટ જગ્યા પાડે આલુ જાતે જાઓ દેખેને

안녕하세요. 안녕하세요. 안녕하하세요안녕하 आज आता आज चारशो बसता पंचा किलो आलू रास्त कशी आलू आज